Surendranagar ની સિટી સર્વે ભવનમાં પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે અરજદારોએ ધક્કા ખાવાનો વારો આવ્યો છે. સિટી સર્વે ઓફિસમાં પ્રોપર્ટી કાર્ડ કઢાવવાની 1000થી વધુ અરજીઓ પેન્ડિંગ છે. અરજદારો છેલ્લા 8થી 10 મહિનાથી ધક્કા ખાઈ રહ્યા છે, છતાં પ્રોપર્ટી કાર્ડ કાઢી આપવામાં ન આવતા હોવાનો અરજદારોનો આક્ષેપ છે. પ્રોપર્ટી કાર્ડ ન મળતા દસ્તાવેજ તેમજ નવા મકાનના plan, gas line, bank loan જેવા કામો ન થતા હોવાની અરજદારો ફરિયાદ કરી રહ્યા છે. તો અરજદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. Surendranagar સિટી સર્વે ભવનમાં પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે અરજદારોના ધક્કા જોવા મળી રહ્યા છે. આ સાથે જ 1000થી વધુ અરજીઓ પ્રોપર્ટી કાર્ડ કઢાવવાની પેન્ડિંગ પડી છે, છતાં પણ હવે અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે. અરજદારો છેલ્લા 8થી 10 મહિનાથી ધક્કા ખાઈ રહ્યા હોવાનો તેઓ લોકોનો આક્ષેપ છે. તો આ સાથે જ જિલ્લા કલેક્ટર સાથે 2 વખત બેઠક કર્યા છતાં પ્રોપર્ટી કાર્ડ ન મળતા અરજદારોમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે. Surendranagar સિટી સર્વે ભવનમાં પ્રોપર્ટી કાર્ડ કઢાવવા અરજદારોના ધક્કા જોવા મળ્યા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, અરજદારો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે ધક્કા ખાવા પડી રહ્યા છે, શું વધુ અપડેટ?
ખાસ કરીને જો ચોક્કસથી વાત કરવામાં આવે તો Surendranagar સિટી સર્વે ભવનની કામગીરી છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં રહી છે. ખાસ કરી ત્યાં ફરજ બજાવતા અધિકારીઓ છે તે જિલ્લા કલેક્ટરનું પણ ન માનતા હોવાની જે બુમરાળ ઉઠવા પામી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Surendranagar ની જે સિટી સર્વે ભવનની કચેરી આવેલી છે ત્યાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા જે અરજદારો આવે છે તેમને પણ ઉડાવ જવાબ આપવામાં આવે છે. ખાસ કરી Surendranagar ની સિટી સર્વે ભવન કચેરીમાં જે પ્રોપર્ટી કાર્ડ આવે છે તેના કામો પેન્ડિંગ રહેતા હોવાની ફરિયાદો મળી છે. અત્યાર સુધીમાં 1000 જેટલા પ્રોપર્ટી કાર્ડની અરજીઓ મળી છે, પરંતુ તેનો કોઈ નિકાલ ન થતા હોવાની બુમરાળ ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે જો અરજદારોને પ્રોપર્ટી કાર્ડ ન મળે તો તે નવા જે પ્લોટ હોય છે તેમના દસ્તાવેજ નથી. સર્વે ભવનની કચેરી છે ત્યાં આવતા અરજદારોને પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે 8 થી 10 ધક્કા ખાવા પડે છે અને છેલ્લા 10 મહિનાથી આ કામગીરી પેન્ડિંગ હાલતમાં છે. જોકે અરજદારો દ્વારા આ મુદ્દે જિલ્લા કલેક્ટરને પણ રજૂઆત કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટરે ડીએલઆર અને એસએલઆર ને સૂચનાઓ આપી છે, છતાં પણ આ સૂચનાનો અમલ નથી થતો. એટલે Surendranagar જિલ્લા કલેક્ટરે આ મુદ્દે 2 વખત પ્રોપર્ટી કાર્ડ મુદ્દે કલેક્ટર ઓફિસ ખાતે બેઠક પણ યોજી છે. તે છતાં પણ 1000થી વધુ અરજદારોના પ્રોપર્ટી કાર્ડ નથી નીકળી રહ્યા, જેને લઈને અરજદારોમાં રોષ છે. આ મુદ્દે હવે જે અધિકારીઓ કામગીરી નથી કરતા તેમની સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગણી આ અરજદારો દ્વારા કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે 1000 જેટલા ઘરોના દસ્તાવેજ, બેંક લોન તેમજ વિવિધ પ્રકારના જે દસ્તાવેજી પુરાવાઓ હોય છે તે અટકી ચૂક્યા છે. ગેસનો બાટલો લેવો હોય તો પણ હાલ પ્રોપર્ટી કાર્ડ માંગતા હોય છે, ત્યારે આ પ્રોપર્ટી કાર્ડ અરજદારના ન નીકળતા તેમને પ્રાથમિક સુવિધાઓ પણ નથી મળતી હોતી. ત્યારે હવે આ મુદ્દે જિલ્લા કલેક્ટરને રજૂઆત અરજદારો દ્વારા કરવામાં આવી છે અને યોગ્ય યોગ્ય પગલાં ભરી અને રેગ્યુલર રીતે આ પ્રોપર્ટી કાર્ડના કામ થાય તે અંગેની રજૂઆત અરજદારો દ્વારા જિલ્લા કલેક્ટરને કરાઈ છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી બદલ આપનો આભાર. તો સુરેન્દ્રનગરની વાત કરીએ કે સુરેન્દ્રનગરમાં અરજદારોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. પ્રોપર્ટી કાર્ડ કઢાવવા માટે અરજદારો ધક્કા ખાઈ રહ્યા છે. 1000થી વધુ અરજીઓ પ્રોપર્ટી કાર્ડ કઢાવવાની પેન્ડિંગ બાકી છે, છતાં પરંતુ 8-10 મહિના થઈ ગયા છે, છતાં પણ અરજદારોને છેલ્લા 8થી 10 મહિના સુધી ધક્કા ખાવાનો વારો આવ્યો છે. આ સાથે જ જિલ્લા કલેક્ટર સાથે 2 વખત બેઠક કર્યા છતાં કોઈ પણ જવાબ મળ્યો નથી.